માની ડેરી વાલિયા ચોકડી સુધી છ કિલોમીટરના રસ્તાનું ડામરથી કાર્પેટીંગ કામગીરી એટલે કે ડામરનું મિલિંગ વર્ક ચાલુ કરી દેવામાં આવ્યું છે ડામરના જૂના ઉખાડીને નવું સ્તર નાખવાની કાર્યવાહીને મિલિંગ કહેવામાં આવે છે અંકલેશ્વરથી ભરૂચ તરફ આવતી લેનમાં કામગીરી શરૂ કરવામાં આવી છે મારું નામ પટેલ ચેતન છે જૂના બોરબાઠાનો રહેવાસી છું અહીંયા જે આ પ્રકાર જોઈ રહ્યા છો કે રોલનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે પણ કોઈ બી કોઈ કોઈ જાતનું તંત્રનું કોઈ પ્લાનિંગ નથી બંને શહેર રોલનું મટિરિયલ જઈ રહી પડેલું છે એના કારણે ડસ્ટિંગ થાય છે શ્વાસ લેવામાં તકલીફ થાય છે આંખોમાં ડસ્ટિંગ પણ લાગે છે તો આ બધી માનસિક એક જાતનું ટોર્ચર જ થઈ રહેલું છે કોઈ જાતનું કોઈ પ્લાનિંગ નથી તંત્ર અને પર કોઈ બી જાતનું ધ્યાન આપતું નથી ને તમે જોઈ શકો છો કે અત્યારે ટ્રાફિક નથી પણ ટ્રાફિક હોય ત્યારે માણસને મુશ્કેલીનો ખૂબ જ સામનો કરવો પડે છે નમસ્કાર મારું નામ પંકજભાઈ ભગવાનભાઈ પટેલ હું અહીંયા સ્થાનિક અવરજવર કરું છું મારો આ જે ભરૂચ અંકલેશ્વર જોટો જે જૂનો હરનેશનલ હાઈવે છે એની પર કોઈ પણ જાતનું પ્લાનિંગ વગરનું જે કામગીરી કે કરવામાં આવેલી છે કારણ કે એક સાઈડનું કામ ચાલુ કરીને કોડીને પછી બીજી એક સાઈડ રસ્તો બનાવ્યા પછી બંને બીજી સાઈડનું કામ કરવું હતું પરંતુ આ લોકો સાઈડથી બંને સાઈડનું કોડી કર્યું છે રસ્તો અને જે રાદય છે અમને ખૂબ તકલીફ પડે છે ખાસ કરી રાત્રિમાં તો ગાડીનો આવવાન જવર કરીએ તો એટલો ડસ્ટિંગ ઉડે છે દેખાતું પણ નથી અને ગાડીનું બી હાલ મેન્ટેનન્સ ખૂબ વધારે થવાય જાય એવી કન્ડિશન કલાક રહી અને કમરને બી ખૂબ માર પડી રહ્યો છે અને સ્થાનિક અવર જવર જે વાહન કરે છે એમને ખૂબ તકલીફનો સામનો કરવામાં આવ્યો છે